નખત્રાણા મોટા તાલુકો નખત્રાણાની આસપાસની સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર બિન અધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યા. ગઈકાલ તારીખ તેરમી માર્ચ બે હજાર ચોવીસના નખત્રાણા મોટા તાલુકો નખત્રાણામાં આવેલ સરકારી ટ્રાવર્સ સર્વે નંબર ચારસો પચાસ પૈકી એકસો તેતાલીસ વાળી જમીન થયેલ ગેરકાયદેસર બિનઅધિકૃત કોમર્શિયલ દબાણો દૂર કરવામાં આવેલ. આ કામગીરી અંતર્ગત શ્રી એ એન શર્મા, મામલતદાર નખત્રાણા દ્વારા તમામ દબાણકારોને દબાણ હટાવવા નોટિસ આપવામાં આવેલ હતી. જે ગેરકાયદેસર બિનઅધિકૃત કોમર્શિયલ દબાણો ગઈકાલ તારીખ તેર માર્ચના બપોર બાદ પ્રાંત અધિકારી શ્રી નખત્રાણા શ્રી સુરજ સુથાર ઉપસ્થિતિમાં તેમના માર્ગદર્શન તળે police inspector Shri R R Solanki તથા તેમની પોલીસ ટીમ તથા પીજીવીસીએલ સ્ટાફની હાજરીમાં દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જે કાર્યવાહી હેઠળ કુલ તેર મોટા પારકા કોમર્શિયલ દબાણો તથા છ નાના કાચા કોમર્શિયલ દબાણો દૂર કરવામાં આવેલ તથા કુલ અંદાજિત પાંચ હજાર આઠસો પંદર ચોરસ મીટર જમીન, જેની જંત્રી મુજબની કિંમત રૂપિયા એક કરોડ ત્રણ લાખ સત્યાવીસ હજાર ચારસો ચાલીસ પૂરા થાય છે, જે જમીન દબાણ મુક્ત કરી ખાલી કરવામાં આવી છે.